શું વિગત છે?
બિલકુલ, લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે જેના ભાગરૂપે આજથી અમે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત બાવને બાવન હજાર બૂથ ઉપર સંગઠન મજબૂત બને એ માટે નીકળ્યા છીએ. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા માનનીય પ્રદેશ મહામંત્રી manojsorthiyaજી, કૈલાસદાનજી અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે કચ્છથી અમે શરૂઆત કરી છે. કચ્છડો બારે માસ એ અંતર્ગત આજે અમે સંગઠન મિશન વિસ્તારમાં આજે કચ્છથી શરૂ થશે અને એ ત્રણ તબક્કાઓમાં તમામે તમામ જિલ્લાઓમાં અમારા પદાધિકારીઓ છે, હોદ્દેદારીઓ છે, હોદ્દેદારો છે, આગામી ચૂંટણીઓ છે, ચૂંટણીઓને લઈને રિવ્યૂ થશે, કામગીરીના રિવ્યૂ કરીશ કરીશું અને સાથે સાથે જરૂરી ફેરફારો કરી અને મજબૂત સંગઠન વધારે વધારે બને. કેટલાક લોકોને જોઈનિંગના કાર્યક્રમો કાર્યક્રમો પણ વિવિધ રીતે કરવામાં આ મહિના દરમિયાન કરવામાં આવશે. અને બીજું કે જ્યારે કચ્છમાં આવીએ છીએ ત્યારે હંમેશા પીડા એ થાય છે કે kutch khanijથી ભરપૂર kutch છે. કચ્છમાં સૌથી મોટો જિલ્લો kutch વિસ્તારની દૃષ્ટિએ, ગૌચરની દૃષ્ટિએ, પરંતુ અહીંયા ભાજપના મળતિયાઓ કેટલાક અધિકારીઓ ઉપર દબાણ કરી અને કેટલાક મળતિયાઓએ કચ્છને લૂંટવાનું જે કામ કર્યું છે એ બહુ જ ચિંતાજનક છે. આજે કેટલાક આંકડા અમે તપાસી રહ્યા હતા. ગૌચર સૌથી વધુ કચ્છમાં છે અને સૌથી વધુ કચ્છમાં ગૌચર ઉદ્યોગપતિઓ અથવા તો ઉદ્યોગપતિઓના મળતિયાઓ અથવા વિવિધ કંપનીઓને ફાળવવામાં આવે છે. સામાન્ય રીતે ગૌચર ફાળવી નથી શકાતા, પરંતુ ભાજપના મળતિયાઓ વર્ષોથી, કારણ કે એમની જ સત્તા આવવાની છે ખબર છે, એવા વહેમમાં ત્રીસ વર્ષથી લૂંટવાનું ચાલુ રાખ્યું છે. અધિકારીઓને ધમકાવે એટલે અધિકારીઓ ગૌચરની જમીન ખરાબાની બતાવી અને જમીન આપી દે છે. વિધાનસભાના આંકડા પ્રમાણે પાંચ કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની એ કોઈના કોઈ રીતે ઉદ્યોગપતિ અથવા તો મળતિયાઓને અથવા કંપનીઓને ગૌચરની આપવામાં આવી છે, જેમાં એક કરોડ અને અઠ્ઠાણું લાખ ચોરસ મીટર માત્ર ને માત્ર કચ્છવાસીઓની ગૌચરની જમીનો પધરાવી દેવામાં આવી છે. અને તમે જોતા હશો હમણાં જ કાઠડા ગામમાં ગૌચરની જમીનને લઈને વિવાદ, હાઈકોર્ટે કહેવું પડ્યું કે ભાઈ ઉદ્યોગપતિની દલાલી કરવાની જરૂર નથી. એવી તો કેટલી જમીનો છે. કેટલીક જગ્યાએ જે આંકડા સામે આવી રહ્યા છે જેમાં પવનચક્કીઓ નાખી દીધી, ગામમાં ચાર ચાર એકર હજાર એકર જમીન બતાવે છે ગૌચરની, ત્યાં ગૌચર છે જ નહીં.
એટલે બહુ જ મોટું, સૌથી મોટું કૌભાંડ ગૌચરનું. બીજું કચ્છમાં khanij chori, બેફામ khanij chori થઈ રહી છે. મળતિયાઓ અને એના ભાજપના આગેવાનો જે મિલીભગતથી khanij chori કરી રહ્યા છે. અને ત્રીજું મીઠાનું કૌભાંડ પણ કચ્છમાં હવે ફૂલ્યું ફાલ્યું છે. આપને આશ્ચર્ય થશે કે અગરિયાઓ માટે પાંચ કે દસ એકર જમીન આપવાની સરકાર પાસે છે નહીં જમીન. અગરિયાઓની લીઝો રિન્યુ નથી કરતા. જેનો જે ખેડૂત હોય અથવા તો માછીમારો હોય અથવા તો અગરિયા હોય, એમનું જીવન ધોરણ જ એના ઉપર ટકે છે. એમના માટે.